જાહેર કરતા હીરા જોટવાની ઓફિસ સુપાસી ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને ઢોલ નગારા અને ફટાકડાની આતિશબાજીથી સૌએ તેમને અભિનંદન આપ્યા. હીરા જોટવા એ કોંગ્રેસના પીઢ આગેવાન અને કાર્યકર છે. આહિર સમાજ તેમજ અન્ય સમાજની સાથે લઈને ચાલનારા હીરા જોટવાને કોંગ્રેસે ટિકિટ આપતા ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાને કાંટે કી ટક્કર મળવાની છે. હીરા જોટવાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સર્વસંમતિથી મને ટિકિટ મળી છે, જેથી મારી જીત હવે નિશ્ચિત છે. હું રાજકીય કરતા ધાર્મિક માણસ વધારે છું, જેથી હું સૌપ્રથમ સોમનાથ અને ઈષ્ટદેવ ભાલકા તીર્થ ખાતે દર્શન કરી ચૂંટણીના શ્રી ગણેશ કરીશ.
હા, મને પહેલાં તો મારી પાર્ટીના મોવડીનો આભાર માનું છું. એમનાથી વિશેષ જુનાગઢ પાર્લામેન્ટમાં આવતા લોકો અને આખા સૌરાષ્ટ્રમાંથી છેલ્લા 4 દિવસથી એટલા બધા ફોનો આવ્યા આશીર્વાદના, અને એ બધા ખૂબ ખુશી હતા અને એક જ વાત હતી કે હીરાભાઈ તમે લડો, આ ચૂંટણી છે એ અમે તમારા માટે લડવાના છે. અને એટલે જ 101 આગેવાનો એક જ નામ લઈને અમદાવાદ ગયા હતા. સર્વસંમતિથી એક જ નામ ઉપર આવ્યા અને એક નામ સર્વસંમતિથી થયું ત્યારે ચોક્કસપણે આ સીટ પ્રજા જ્યારે લડતી હોય ત્યારે મારી જીત નિશ્ચિત છે.
ગોંડલના કમઢિયા ગામ પાસે મામાદેવના મંદિર પાસે બે બાઇક સામસામે અથડાતા.